પિસ્તોલનો કારતૂસ હોય ને, કારતૂસ એને તમે હાથમાં લઈ અને ઘા કરો તો શું થાય? વધીને જરીક લાગે. પણ કદાચ એને પિસ્તોલમાં મૂકી અને પછી ફોડવામાં આવે ને તો સામેવાળાના કાળજા વીંધી નાખે. એમ ભજન વસ્તુ રહીને એ સાહેબ જ્યારે અંતરથી બોલાય ને ત્યાં કાળજા વીંધી નાખે. બાકી કોકને આપણે એમ કહીને કે બધાની કોપી કરીએ કે બાકી જૂનૂન તો પોતાનું જ હોય. એમ જે રસિકમાં આજે એમ કહે કે સાહેબ જે અંતરથી ગાયું ને આપણા સામેવાળા બધાના કાળજા વીંધી નાખે. આવો સરસ મજાનો ભજનનો દોર રજૂ કર્યો. અને પહેલા જ આપણે વાત થઈ કે સરળ સ્વભાવ સહજ મન કુટી લાઈ યથા લાભ સંતોષ સદાય. આવા સંત ખાખી શ્રી મધુસૂદન બાપુની અહીંયા હાજરી છે. તદુપરાંત દાદા કંડોળિયા હનુમાનનું સાનિધ્ય અને સોનગઢ રહ્યું ને એ પહેલાથી કુંભાર અને કાઠી આ બેનો આપણને ખબર છે કે આપા મેપા અને આપા જાદરા વખતથી આ સમન્વય હેલું આવે છે. પૂરા ગુજરાતની માલપા એમ કહેવાય કે એક થાનગઢ અને એક સોનગઢ, આ બે જગ્યા એવી છે કે જ્યાં કાઠીને ભગત અને કુંભારને આપા કહેવામાં આવે. આપણને બધાને ખબર હશે. તો આ શું કામ, કઈ રીતના, એની મારે વાત કરવી છે. અને ત્યારબાદ આપણે કલાકારોને રજૂ કરવા છે. આપણે થાનગઢ એની બાજુમાં મોલડી, આ મોલડીની માલપા ચાક ચમકે ચાકડે અને માટી મેલણ હાર સર્જન હારે સર્જિયા કણ પેલા કુંભાર. આવો પ્રજાપતિ સમાજ અને એના આપા મેપા અને આપા રતા, આ બેની વાત છે કે નાની મોલડીની માલપા બધાય કુંભારોને ભેગા બોલાવી અને નળિયાનું એમ કહેવાય ને કે બનાવવાનું ચાલુ કર્યું. અને બરોબર બધું વ્યવસ્થિત હાલતું હતું. એમાં વરસાદી આભાનું મંડળ મંડાણું. પણ કેવું આભા મંડળ મંડાણું કમેડા વાદળા ધધુંબી કાળા મેઘવારા ધરા માથે ચોમાસારા સજ્યા ગયા સઘળા સમાટ ત્યાં તો વરા મેલી ધરા સડે ચડી ફોજી ઇન્દ્રવાડી ગાઢ મેઘ ગાઢ તૂટ્યા છપ્પનારા ગાઢ. વીજળી મસાલું વારી જડેડી આકાશ વેગે ધરી રંગ લીલા પીડા ખેંચીએ ધનુષ ત્યાં તો ચોપદારા લલકારા મોરલા ઝીંગોળા સારા ઓતરાદા મેઘ ચેડા હરખા મનુષ. કહેવાય કે નદીના લોટની માથે પાણી હડુડુડુડુડુ કરતા વહેવા માંડ્યા. ઈશાની ખોપરાના પહાડના માલપેથી વીજળીયું નાટારો કરવા માંડી અને હાથ હાથ પડને સીંધી અને સોપ કડાક ધણા વળડ છમ વળડ છમ કરતી એમ કહેવાય કે જે વીજળી હોડાવા નાખવા માંડી, કુંભારોના હા આધર ચડી ગયા. ત્યારે બધાએ કીધું કે હવે વરસાદની તૈયારી છે, મંડો બધાય નિંભાણા હંકેલવા ઢાંકવા મંડો. આ નિંભાણા ઢાંકવા માંડ્યા ને ત્યાં સાહેબ એક કહેવાય ને કે જેને વિશ્વાસ હોય ને એટલે ભગવાન આવે આવે અને આવે જ. અને સાહેબ આ દેશ રહ્યો ને વિશ્વાસનો જ દેશ છે. બાકી સોનું તને મારા ઉપર ભરોસો નહીં કે આ દેશ નથી, આ તો માં સોનબાઈનો દેશ છે, માં મોગલનો દેશ છે, માં આવડનો દેશ છે. કે અડધો હાકલો કર અને જો આવીને ઊભા ન રહે ને તો બોલે બંધાણા નો કહેવાય ભલામણ, આ ઈ દેશ છે.
સાહેબ મજા આવે તો હાકલો ભડકારો કરજો, કેમ કે અમને કલાકારોને ત્રણ દી ખાવાનો મળે ને તો વાંધો નથી, પણ ભડકારો મોરો મળે ને તો મરી જાય બાપ. એટલે મજા મજા આવે ત્યાં ભડકારો કરતા રહીજો. અને બરાબર વરસાદી આભાનું એમ કે આભા મંડળ થયું ને બધાયને ત્યારે આપો મેપો તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર આનું સતત રટન ચાલ્યા કરે. અને એમાં વરસાદ મંડાણો, અષાઢ ધધુંબીએ લુંબીએ અંબર વદર મેવડ ચોવડિયા મહેલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ન ચલે નડિયા અંદર ગાજિયા ગાજ કરે ધરે ઉપર અંબરની આસર ઉભરિયા અજમાલ નથુતણ કુવલ આળણ સોય તણી રથ સાંભળ્યા. અને આડાવરા આડાવરા લોટ દોડવા માંડ્યા. અને એમાં આપા રતાએ કીધું કે હવે ભગવાન હેઠો આવીને નો નિભાળો ઢાકે, આપા મેપા હવે કંઈક કરો. અને ત્યારે એમ કીધું કે મારા જો ઠાકરને લાજ રાખવી હશે ને તો આની ઓથે કેડિયાની ઓથે ઢાંકી દેશે ને આ બાજુથી ખરા રા કરતું કેડિયું ઘા કર્યું. અને સાહેબ બધાયને ખબર છે કે બધાયના નિંભાળા માટીના લોંદા થઈ ગયા હતા, પણ આપા મેપાના નિંભાળામાંથી હજી ધુમાડાના ગોટે ગોટા જેમ ચલમું ફૂંકતો હોય ને જોગી જોગંદર, એવી ચલમુના ધુવાણા નીકળતા હતા, એવા ફડાકા લઈ હતી. ને આ વિશ્વાસ અને એના હિસાબે જ આપણે જોઈ છે કે હજી હાલની તારીખે પણ સાહેબ આ કુંભાર અને કાઠીનો એમ કહે સમન્વય કે અમારા સંજય મામા, મનોજભાઈ, આ બધાને રાજુ મામા આઈરે, પછી વિનુભાઈ ઉટવાડિયા અને અમારા ભરત મામા કાઠી, આ બધાય અને સુભગ સમન્વય તો જો આજે આ સ્ટેજની માથે પણ હું પ્રજાપતિ અને દેવાયત મામા ખવડ કાઠી.